ગર્ગને બહુ આનંદ થયો. ગર્ગ મહારાજ આવ્યા છે. વ્રજમ જગામનંદસ્ય વસુદેવ પ્રચોદિતઃ. વસુદેવજીએ મોકલ્યા છે. નંદબાબાને મળ્યા અને બાબાને કહ્યું, બાબા હું તમારા બે પુત્રોનું નામ પાડવા આવ્યો છું. એ વખતે નંદબાબાને ખબર પડી કે અમે નામ તો હજી પાડ્યું જ નથી. બોલે બાબા સારું થયું તમે આવ્યા, અમને યાદ કરાયું. લાલો લાલો કહીને બોલાવ્યા કરે. બાબા અમારે ત્યાં તો એક નિયમ છે, સામાન્ય કંઈક કામ હોય ને તોય અમે ઉત્સવ કરીએ. વ્રજની જે જનતા છે એ ઉત્સવ પ્રિયા છે. કાંઈ પણ સામાન્ય હોય તો એ ગોપી ગોળિયા ભેગા થઈને નાચે. તો આ તો નામકરણ જેવું વિધાન છે, અને આમાં તો આપણે બહુ મોટો ઉત્સવ કરશું. ગર્ગ મહારાજે કીધું આપણે કાંઈ ઉત્સવ નથી કરવો, આપણે ગુપ્તમાં નામકરણ કરવાનું છે. ચકાર નામકરણમ ચકાર નામકરણમ ગૂઢો રહસી બાલયો. આપણે આપણે બિલકુલ ગુપ્તમાં નામકરણ કરવું છે. બોલે કેમ બાબા આવું ગુપ્તમાં? ત્રણ કારણો બહુ સુંદર બતાવ્યા, થોડું ધ્યાન આપજો. પહેલું કારણ, કંસ પાપમતિ સખ્યમ તવ ચ આનક દુંદભે. કંસની બુદ્ધિ પાપી છે, અને જેની બુદ્ધિ પાપી હોય એને પાપના જ વિચાર આવે, પાપના જ પ્લાન બનાવે. એટલે કંસ પાપી છે, પહેલું કારણ આ. અને બીજું, તમારી અને વસુદેવજીની મિત્રતા જગજાહેર છે. એવી શંકા તો છે જ કે ક્યાંક વસુદેવજી એનો દીકરો નંદબાબાને ત્યાં મૂકી આવ્યા હશે, આ શંકા તો છે જ. અને ત્રીજું કારણ, દેવક્યામષ્ટમો ગર્ભો ન સ્ત્રીર્ભવિતુમર્હસી. દેવકીજીનો આઠમો ગર્ભ સ્ત્રી હોય એ હજી સુધી કંસની બુદ્ધિમાં ઉતર્યું નથી.
કંસે પોતાની હાથે કેટલા બાળકો માર્યા છે? પોતાની હાથે, પોતાની જાતે એને કેટલા બાળકો માર્યા? હા, જરા કયો ને. કંસે પોતાની જાતે પોતાના હાથે દેવકીજીના કેટલા બાળકો માર્યા? છ, બરાબર. સાતમો ગર્ભ છે છે એ બળરામ છે. હવે સાડા ચાર પાંચ મહિના સુધી બળરામજી દેવકીજીના ઉદરમાં રહ્યા છે. થોડું રહસ્ય ભાગવતમાં. અને અચાનક ગર્ભ ગાયબ થઈ ગયો છે. ક્યાં ગયો ખબર નહીં, અચાનક. પણ હવે અચાનક ગર્ભ ગાયબ થઈ ગયો એટલે મુશ્કેલી શું થઈ? મથુરામાં જાહેરાત શું થઈ કે બિચારી દેવકીનો ગર્ભ સ્ત્રવી ગયો. એટલે આપણી સાવ સાદી ભાષામાં કસુવાવડ થઈ ગઈ. પછી કંસ મૂંઝાણો મૂંઝાણો એ વાતમાં કે હવે આ ગર્ભને મારે ગણતરીમાં લેવો કે નહીં? મને તો આકાશવાણી આઠમો મારવાનો કીધો છે, હવે આને હું ગણતરીમાં લઉં કે ન લઉં? એટલે વિદ્વાનો બધાને બોલાવ્યા, વિદ્વાનો ભેગા થયા. હવે એમાંય તે પછી તકલીફ એ થઈ કે બે મત આવ્યા. અડધા વિદ્વાનોએ કીધું જ્યાં સુધી જન્મ ન થાય ત્યાં સુધી ગણતરીમાં લેવાય નહીં. ત્યારે અડધાએ કીધું કે સાડા ચાર પાંચ મહિને બાળકમાં જીવ આવી ગયો હોય એટલે ગણતરીમાં લેવો જોઈએ. એમાંય મુશ્કેલી છે. અમુક કહે છે ગણતરીમાં ન લેવાય, અમુક કહે છે ગણતરીમાં, એટલે એ બહુ મોટી મુશ્કેલી છે. એટલે અહીંયા અહીંયા કંસ હેરાન છે, કન્ફ્યુઝ છે.